સ્વાગત છે મિત્રો તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. મિત્રો, તમે અવારનવાર આ દક્ષા વિશેના વાયરલ વિડીયો જોઈ રહ્યા છો, પરંતુ સત્ય હકીકત કોઈ નથી જણાવી રહ્યું કે સત્ય હકીકત દક્ષા વિશેની શું છે. તો અમે તમારા માટે આજે આ સત્ય હકીકતને લગતો એક વિડીયો લઈને આવ્યા છીએ, તો અંત સુધી તમે જોડાયેલા રહેજો. કેમ કે હમણાં તમે મિત્રો સાંભળ્યું જ હશે કે દક્ષાના મામા આવ્યા અને મોસાળ મળી ગયું, આ બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, પણ હકીકતમાં એવું કંઈ નથી. અને દક્ષાને દક્ષાના મામા લેવા આવ્યા છે તે વિશેનો પણ એક વિડીયો આગળ છે કે આવ્યા છે કે નહીં, તેમાં હજી તથ્ય સમાયેલું છે. એ વાત સાચી છે કે પછી ખોટી છે એ અમે તમે તમને જણાવવાની કોશિશ કરી રહ્યા છીએ. તો મિત્રો, વિડીયોના અંતમાં અમે એક તમારા માટે વિડીયો રાખ્યો છે, તો ચાલો અત્યારે જ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવનાર વિડીયોની નોટિફિકેશન અમે તમારા સુધી પહોંચાડતા રહીએ.
અને કંઈક નવી અપડેટ હોય તો તમને તરત જ મળી જાય. તો મિત્રો, તમારે લાઇક અને સબસ્ક્રાઈબ કરવાના પૈસા નથી આપવાના અને જલ્દીથી જોડાઈ જાઓ અમારી આ ફેમિલીમાં, જેનાથી આવા જ ટ્રેન્ડિંગ વિડીયો તમને મળી રહે. ધન્યવાદ.